રિટાયર્ડ ડીવાયએસપી સુખદેવસિંહ ઝાલા સાહેબના નિધન નિમિત્તે એક સ્પેશિયલ સિરીઝ ચલાવી. તેમની ઈમાનદારી અને પ્રામાણિકતાને કારણે તેમને જે લોકો તરફથી જે રિસ્પેક્ટ મળી છે, તેના કારણે આટલી શ્રેણીની જે સ્ટોરીઓ તૈયાર થઈ તેમાં ખૂબ બધા હજારો દર્શકો અમારી સાથે જોડાયા અને તેમનો ખૂબ સ્નેહ મળ્યો છે. તેના કારણે અમને પણ નવી નવી સ્ટોરી તૈયાર કરવા માટેનું બળ મળ્યું છે. તેમાં ખૂબ બધા લોકોની કોમેન્ટ પણ મળી છે. લોકોએ જે પ્રતિસાદ આપ્યો છે તેમાંથી કેટલીક કોમેન્ટ છે એ ઉડીને આંખે વળગે તેવી છે. ખાસ કરીને સુખદેવસિંહ ઝાલા સાહેબ સાથેના જેમના સ્મરણો રહ્યા એ આઈપીએસ ઓફિસર હસમુખભાઈ પટેલ સાહેબ વિશે દર્શકોએ લખ્યું છે. ઉપરાંત માયાભાઈ આહીરને પણ સુખદેવસિંહ ઝાલા સાહેબ હંમેશ માટે યાદ રહેશે એવા એક પ્રસંગને ટાંકવામાં આવ્યો છે. એક દર્શકે તો એવું લખ્યું કે મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદીનો સમયગાળો હતો તો ત્યારે સીએમ સિક્યુરિટીમાંથી સુખદેવસિંહ ઝાલા સાહેબને દૂર કરવા પડ્યા હતા, કારણ કે ત્યાં બાપુ બાપુના નારાઓ લાગતા હતા. ઘણા બધા પ્રકારની કોમેન્ટ છે. જસદણમાં ગુનેગારો કેવા સુખદેવસિંહ ઝાલાના નામથી ફફડતા હતા, એ બધી જે કોમેન્ટો અમને મળી છે તેના વિશેની અત્યારની સ્ટોરી છે. અને જે કોઈ પણ કોમેન્ટ તેમાંથી ઉડીને આંખે વળગે તેવી લાગી અમારી ટીમને કે આ તો લોકો સુધી પહોંચાડવા જેવી વાત છે કે કંઈક એમાં રસપ્રદતા છે કે આવા ઈમાનદાર વ્યક્તિ પોલીસ ઓફિસર ગુજરાત રાજ્યને દેશને મળે અથવા તો કોઈ પણ સમાજને, તો તેનાથી ભલું થતું હોય છે અને લોકોનો ખૂબ બધો પ્રતિસાદ પણ મળતો હોય છે. તો આપણે જે કોઈ પણ કોમેન્ટ મળી છે અને તેમાંથી જે ટીમ દ્વારા સિલેક્ટ થયેલી છે, જે કોઈ પણ રજૂઆત છે તે આપણે જોઈએ. નાકુજી ગઢવી લખે છે કે હું એકવાર મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના કાર્યક્રમમાં ભાવનગરના બંદર પાસે કલ્પસર માટે ગયો હતો, ત્યારે ત્યાં સુખદેવસિંહ ઝાલા સાહેબ ત્યાં બંદોબસ્તમાં હતા. હજારો માણસો તેમને જોતા હતા. જે બાજુ ઝાલા સાહેબ જાય ત્યાં ખૂબ લોકો બાપુ બાપુ બોલતા હતા. નરેન્દ્રભાઈ આવે તે પહેલાં તેમને સિક્યુરિટી સ્થળ પરથી દૂર કરવા પડ્યા હતા. આવો તેમનો જે માહોલ હતો ત્યાંનો એ હતો. ધીરુભાઈ રાઠોડ લખે છે કે અમારા જસદણમાં સાહેબ બે વખત નોકરી કરી ગયા, લોકો હજુ પણ યાદ કરે છે. બળદેવભાઈ મૂળિયા લખે છે કે રોંગ સાઈડમાં એકવાર મોટરસાયકલ પર મુલાકાત થઈ હતી. મને થયું હવે શું થશે, પરંતુ સાહેબને ખ્યાલ આવી ગયો કે હું અજાણ છું તો પ્રેમથી મને સ્મિત કરીને જવા દીધો હતો. તેમને લાખો સલામ છે. યજ્ઞદીપસિંહ સરવૈયા લખે છે કે ઇન્દ્રજીતસિંહ પોતે આઈબી ઓફિસર છે સાહેબ, લાઇન બોય નહીં, કારણ કે અગાઉ એક લાઇન બોયના નામે તેમની પોસ્ટની સ્ટોરી તૈયાર કરી હતી, એટલે યજ્ઞદીપભાઈએ સરસ ધ્યાન દોર્યું છે.
રમેશ પરમારે એવું લખ્યું છે કે ઝાલા સાહેબના નામનું એક પોલીસ સ્ટેશન હોવું જોઈએ, જેના નામ વાંચતા કરપ્શન ક્યારેય ન થાય. પઠાણ શેજાદ ખાને તો હસમુખભાઈ પટેલ સાહેબ વિશે લખ્યું છે, કારણ કે એકવાર આપણે હસમુખભાઈ પટેલ સાહેબની પણ સ્ટોરી સુખદેવસિંહ ઝાલા સાહેબમાં કરી કે હસમુખભાઈ પટેલ સાહેબ जैसे ईमानदार अफसर गुजरात पुलिस में बहुत कम हुए हैं। मुझे गर्व है कि वो हमारे गांव के पास के गांव में रहने वाले हैं। પરવેન ચાવડા લખે છે સુખદેવસિંહ ઝાલા વિશે કે તાજિયાના લીડરનું એન્કાઉન્ટર કર્યું હતું. રાજુભાઈ પટેલ લખે છે કે જય માતાજી, બે ઝાલા બાપુ સરસ થઈ ગયા, તેમનું કામ ઉડીને આંખે વળગે તેવું, એક સુખદેવસિંહ ઝાલા અને બીજા આરડી ઝાલા. ભૂપતસિંહ ઝાલા લખે છે કે સુખદેવસિંહ ઝાલા વિશે એટલું ઓછું છે, જેટલું લખીએ એટલું ઓછું છે. એક બાહોશ મર્દ, ઈમાનદાર, પ્રામાણિક, જાંબાજ, બાહોશ અધિકારી હતા.